અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. અરવલ્લી, તારીખ 15/3/2024ના રોજ અરવલ્લીના મેઘરજ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સણગાલના સબ સેન્ટર ધાદિયા ખાતે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને આરસીએચઓના માર્ગદર્શન તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી મેઘરજ ડોક્ટર એ એ બલાત અને મેડિકલ ઓફિસર ડોક્ટર જોઈશ્રીની રાહબરી હેઠળ રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત એડોલેસન્ટ હેલ્થ ક્લબ મિટિંગની ઉજવણી કરવામાં આવી, જેમાં કિશોર અને કિશોરીઓને જેન્ડર સમાનતા, સમતોલ આહાર, એનિમિયા અને તેની રોકથામ, નશીલા પદાર્થોના દુરુપયોગ વિશે સમજૂતી આપી. ઉપસ્થિત તમામ કિશોરોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું, જેમાં એડોલેસન્ટ હેલ્થ કાઉન્સેલર મેહુલભાઈ પરમાર, સ્નેહલબેન, પુષ્પાબેન, આશાબેન હાજર રહ્યા હતા. રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.